નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં કાર ચાલકે બાઇક સવાર દંપતીને અને બાળકને અડફેટે લીધા છે, જેમાં મહિલાને પગના ભાગે જ્યારે યુવકને માથાના ભાગે ઈજા થઈ છે. સુરતના કામરેજના પાસોદરા પાસે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં કાર ચાલકે બાઇક સવાર દંપતી અને બાળકને અડફેટે લીધા છે. મહિલાને પગના ભાગે જ્યારે યુવકને માથાના ભાગે ઈજા પહોંચી છે. બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે, તો કાર ચાલકને લોકોએ મેથી પાક ચખાડ્યો છે. કારમાંથી દારૂની બોટલ મળી આવી છે. કારમાં પણ તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું છે, જેમાં લસકાણા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
એ તો હું કહું છું ક્યારનો કે ભાઈ બેનને પેલા પહોંચાડો યાર.
હોસ્પિટલ પેલા આપણી હોસ્પિટલ અહીંયા છે, લઈ જાઓ.
પણ છોકરો સાંભળો, છોકરાને શું થાય?
કઈ નથી.
ભાઈ, છોકરાને આગળ થાક્યો. તમે છોકરાને પેલા ઘરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.